વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રકરણ 12.1 પૂરું થયું, એમાં ક્ષેત્રફળ હતું. હવે પ્રકરણ 12.2 આવે છે, એમાં ઘનફળ છે. તો ક્ષેત્રફળ ઘનફળના દાખલાઓ આપણે જોઈએ. એના પહેલાં ઉદાહરણ પણ આપણે જોઈએ છીએ. તો ક્ષેત્રફળના ઉદાહરણ 4 સુધી જોયા, હવે ઘનફળના ઉદાહરણ છે 5 અને 6, બરાબર છે? તો પહેલાં ઘનફળના ઉદાહરણ જોઈએ, પછી 12.2ના પ્રકરણની શરૂઆત કરશું. તો સૌથી પહેલાં ઘનફળનું ઉદાહરણ છે 5. શાંતા શેડમાં એક ઉદ્યોગ ચલાવે છે. આ શેડનો આકાર ઉપર અર્ધનળાકાર અને નીચે લંબઘન છે. એટલે ઉપર આમ છાપરું ઢાંકેલું છે, અર્ધનળાકાર છે અને નીચે આ સમઘન છે. એવું એક શેડ બનાવેલું છે, એની અંદર એ ઉદ્યોગ ચલાવે છે. શેડનું પાયાનું માપ 7 બાય 15 મીટર છે, એટલે આ શેડ છે ઉપર 7 બાય 15નો છે અને ઊંચાઈ 8 મીટર છે, એટલે ઊંચો કેટલો છે? 8 મીટર છે. તો શેડમાં સમાતી હવાનું ઘનફળ શોધવાનું છે. તો હવાનું ઘનફળ શોધવાનું છે. બીજું, આ શેડમાં કામ કરે છે મશીનરીનું ભાગનું ઘનફળ 300 મીટર ઘન છે અને એમાં 20 કારીગરો પૈકી દરેક કારીગર 0.8 મીટર ઘન રોકે છે. તો શેડમાં કેટલી હવા હશે? તો આપણે પહેલાં તો એનું ઘનફળ શોધેલી કુલ હવાનું ઘનફળ શોધ્યા પછી આપણે કારીગર અને મશીનરીનું ઘનફળ બાદ કરશું તો રોકેલી હવાની જગ્યા આવી જશે. તો સૌથી પહેલાં આપણે આ શેડ છે એની ઊંચાઈ 8 મીટર છે અને પહોળાઈ 7 મીટર અને લંબાઈ 15 મીટર છે. તો આપણે સૌથી પહેલાં એનું બે આકાર છે, અર્ધનળાકાર છે અને લંબઘન છે. તો બેનું ક્ષેત્રફળ ઘનફળ ભેગા કરશું તો અંદર એની ગુંજાઈશ મીન્સ એની કેપેસિટી, એની કાર્યક્ષમતા આવી જશે કે કેટલી હવા સમાય. નહીં તો ક્ષેત્રફળની અંદર ઉપરનું પૃષ્ઠફળ હતું, ક્ષેત્રફળ તો એ જોવાનું હતું. જ્યારે ઘનફળની અંદર એ વસ્તુની કેપેસિટી કેટલી છે એ જોવાનું છે. ઘણી વખત ઘનફળ ના કહે તો તમારે એની કેપેસિટી, એની ક્ષમતા કેટલી છે એમ કે તો સમજી લેવાનું એ ઘનફળ છે. અંદર કેટલું પ્રવાહી સમાય છે, અંદર કેટલી હવા સમાય છે, કે અંદર કેટલીક પેટીઓ એમાં સાબુ સમાય છે કે બોક્સ સમાય છે, એ બધું ઘનફળની અંદર આવે છે, બરાબર છે? તો આ ઘનફળ શોધવું હોય તો બંને આ છે મેઇન બે આકારનો સરવાળો. હું બે પૃષ્ઠફળ કે ક્ષેત્રફળનો સરવાળો થતો હતો, આમાં બે ઘનફળનો સરવાળો થશે એટલે ટોટલ જવાબ આવી જશે. તો આમાં જે બે આકાર છે, અર્ધનળાકાર અને લંબઘન, તો બેના સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ ગુણ્યા અડધો નળાકાર છે એટલે પાઈ આર સ્ક્વેરની આગળ 1/2 લખશું.
તો 15 લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, તો 15 ગુણ્યા 7 ગુણ્યા 8 અને એક દૂતીયાંશ પાઈ 22 છે, એની ત્રિજ્યા 7 છે, કારણ કે વ્યાસ 7 છે તો 7 નીચે 2 કરી ત્રિજ્યા 2 વખત લખાશે અને એચ એની 15 આપેલી છે. બધો ગુણાકાર, આનો ગુણાકાર કરીએ તો 840, આ બધું ઉડાડી દઈએ તો 1155 છેદમાં 4 આવે અને 1155 છેદમાં 4 કરીએ તો 288.75 આવે. બેનો સરવાળો કરીએ તો 1128.75 મીટર ઘન જવાબ આવશે. એટલી હવા લંબઘન શેડમાં સમાય. હવે મશીનના ભાગનું ઘનફળ છે ને એ 300 મીટર છે અને 20 કારીગરો છે, એક કારીગર 0.8 રોકે એટલે ટોટલ કારીગર 1.6 મીટર ઘન રોકે છે, બરાબર છે. એટલે બે થઈને કેટલું રોકે છે? 301.6 રોકે છે. તો એ બેનું બાદ કરી નાખો તો બાકીની હવાનું ઘનફળ આવી જાય. એ જગ્યા રોકે છે, આટલી જગ્યા રોકે છે, તો એ રોકેલી જગ્યા બાદ કરો તો બાકીની હવા હોય. તો આ કુલ છે 1128.75માંથી આ બેનું ઘનફળ બાદ કરો. આ છે મશીનનું ને આ છે કારીગરનું. 20 કારીગર છે, એક કારીગર આટલું રોકે એટલે 1.6 મીટર આવ્યું. આનો બેનો ગુણાકાર કરીએ એટલે 300 વત્તા 1.6 એટલે 301.66 જે કરો તે બરાબર છે. એ બેની બાદ બાકી કરી કે આ ટોટલ ઘનફળ આટલું છે, એમાંથી મશીનરી અને માણસો જે જગ્યા રોકે છે એ બાદ થાય તો કુલ હવા આટલી રહે 827.15. જો મશીનરી માણસો ન હોય તો આટલી હવા હોય, પણ અંદર મશીનરી માણસો હોય એટલે જગ્યા રોકે ને જગ્યા રોકે એટલે હવા ઓછી થાય. તો માણસોની મશીનરીની જગ્યા આપણે બાદ કરી નાખીએ તો બાકી આટલી ખુલ્લી જગ્યા રહી, તો એટલી અંદર હવા સમાય તો 827.15 મીટર ઘન ક્યુબ એની હવા થશે. બીજો દાખલો છે મિત્રો, એક જ્યુસવાળો હોય છે. આપણે ઘણા વખત મહેમાન જઈએ છીએ તો ચા દઈએ છીએ તો અંદર ઉપસેલો ભાગ આવે, બહારથી મોટો કપ દેખાય પણ આપણને ભરીને આપે પણ અંદરથી અડધો ઉપસેલો હોય, એટલે અડધો કપ ચા આવે, આપણને આવડો મોટો કપ ચા આવ્યો. એવી રીતે આ પણ અંદરથી ઉપસેલો ભાગ છે, એટલે જ્યુસ ભરે એટલે આપણને એમ લાગે કે મોટો બધો પ્યાલો ભરીને દીધો છે, પણ અંદર ખરેખર અંદર ઉપસેલો હોય કાચનો ગોળા જેવો, એટલે એટલો ભાગ ઓછો આપણને જ્યુસ મળે. એટલે જો આ ગોળો ના હોય તો એનું ઘનફળ શોધવાનું છે આપણે, એટલે એ આભાસી કહેવાય. અને ખરેખર કેટલું છે તો આભાસીમાંથી આ ગોળાનું ઘનફળ બાદ કરો તો ખરેખર આપણને કેટલું જ્યુસ પીવા મળે, એટલે ખરેખર એની કેપેસિટી કેટલી છે તો આભાસીમાંથી આ ગોળાનું બાદ કરીએ એટલી એની કેપેસિટી આપણને મળે. તો સૌથી પહેલાં આપણે પ્યાલાનો અંદરનો ભાગ જો 5 સેન્ટીમીટર વ્યાસ છે એટલે ત્રિજ્યા 5 દૂતીયાંશ થશે, એની ઊંચાઈ 10 આપેલી છે. તો આપણી આભાસી ક્ષમતા શોધી લઈએ. પ્યાલો નળાકાર છે તો પાઈ આર સ્ક્વેર એચ 314 છેદમાં 100 5 દૂતીયાંશ 5 દૂતીયાંશ બે વાર ગુણ્યા 10 એટલે ટોટલ 196.25 સેન્ટીમીટર પ્યાલાની ક્ષમતા આવી, એનું ઘનફળ કહેવાય એટલે પ્યાલાની ક્ષમતા કહેવાય, બરાબર છે. હવે આપણે અહીંયા અર્ધગોલક છે ને, એનું આપણે શું કરવું પડે? ઘનફળ શોધવું પડે અને એ ટોટલ આમાંથી બાદ કરવું પડે તો આપણને સાચું પ્રવાહી કેટલું છે એની ખબર પડે. આ સફેદ ભાગ દેખાય છે એ ઘનફળ સાચું, બરાબર છે. આ બ્લુ વાળો ભાગ કાઢી નાખવો છે આપણે. તો પહેલાં અર્ધગોલકનું ઘનફળ શોધી લઈએ. 2/3 પાઈ આરનો ઘન, તો 2/3 1403.14 લેવાની છે પાઈ, દાખલામાં સૂચના આપેલી છે. પછી 5/2 5/2 ત્રણ વખત કરવાના ત્રિજ્યાના, અને એને ઉડાડી દઈએ તો 32.71 આવે. એટલે અર્ધગોલકનું 32.71 આવે. હવે એકચ્યુઅલ પહેલાંની વાસ્તવિક ક્ષમતા કેટલી, એટલે એકચ્યુઅલ કેટલું પ્રવાહી સમાય? તો આજે આખે આખો જો આ ગોલક ન હોય તો એ આભાસી કહેવાય, એટલે ગોલક ન હોય તો એનું ગુંજાઈશ 1.25 હતી. તો ગોલકની બાદ કરીએ, અંદર ગોલક છે તો આપણે ગોલકની શું કરવી પડે? 32.71 બાદ કરો એટલે એકચ્યુઅલી 163.54 સેમી ઘન છે એની વાસ્તવિક ક્ષમતા આવે, એટલું પ્રવાહી સમાય. તો મિત્રો, આ બે ઉદાહરણ આપણે જોયા. નેક્સ્ટમાં બીજા હજી બે ઉદાહરણ છે તે જોઈને સ્વાધ્યાયની શરૂઆત કરશું. જય દ્વારિકાધીશ, જય સિયારામ.